હાલોલ તાલુકામાં મધ્ય ગુજરાત વીજ કંપનીના અણઘડ વહીવટ સામે ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. હાલોલ તાલુકામાં પાછલા 2 મહિનાથી ખેતીની વીજ લાઇન બંધ રહેતા ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હાલોલ તાલુકાના માંડવી, ટીંબી, સુલતાનપુર, રાધનપુર, ખૂંદપીર, છાજ અને દિવાળી વિસ્તારોના ખેડૂતો ખેતી માટે વીજ પુરવઠો ન મળતા આજે મોટી સંખ્યામાં હાલોલ એમજીવીસીએલ કચેરીએ ઉગ્ર રજૂઆત કરવા પહોંચ્યા હતા. ખેડૂતોનું કહેવું છે કે છેલ્લા 2 મહિનાથી ખેતીની વીજ લાઇનોમાં વીજ પુરવઠો મળતો નથી, જેના કારણે મકાઈ, તુવર, વલિયારી અને સૂંઢિયા જેવા ખેતપાકો સુકાઈ જવાની ભીતિ છે. વીજ પુરવઠા વગર મોટર ચલાવી શકાતી નથી અને પાકને પાણી પૂરું પાડવામાં ખેડૂતો નિષ્ફળ રહ્યા છે. આથી ખેડૂતો હવે આંદોલનના મૂડમાં દેખાઈ રહ્યા છે અને વીજ પુરવઠો તાત્કાલિક શરૂ કરવાની માંગણી કરી રહ્યા છે. હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.
હાલ અમે વીજ કંપનીમાં આવ્યા છીએ અને મોટાભાગનું અમારે લાઇટ આવતું નથી. એના બાબતે અહીંયા કમ્પ્લેન કરી હતી કે વારન સાહેબ છે, તો એ વારંવાર અરજી આપતા છતાંય અમારું કામ થતું નથી, ચાલુ નથી થતું. અને હાલ માવઠું થયાથી એનો વરસાદમાં થોડો પાક સુધર્યો છે, બાકી અમારે તો ન બધું એ થઈ જાય, નિષ્ફળ જતું હતું. એના કારણે અમે વારંવાર અરજી કરીએ છીએ, છતાંય અમારું કામ થતું નથી.
કેટલા સમયથી તમારે લાઇટ નથી?
ખાસા 6 મહિના જેવું થઈ ગયું મતલબ.
કેટલા લોકો તમે રજૂઆત કરવા આવ્યા છે?
100થી 150 માણસ.